જગત જનની પદયાત્રા સેવા કેન્દ્રની શરૂઆત, પાંચ દિવસ ચાલશે સેવા કેન્દ્ર. નડિયાદના કનૈયાલાલ લાલજીભાઈ સોની પ્રેરિત પદયાત્રા સેવા કેન્દ્ર પચીસ વર્ષથી કાર્યરત.
તારે દીવડા પ્રગટાવો રાજ, આજ મારે આંગણે પધારશે મા પાવાવાળી.
સુપ્રસિદ્ધ અંબાજી ખાતે ભાદરવા પૂનમે અનેરું મહત્વ છે. આ પૂનમ ભરવા, મા અંબાને નમવા, દર્શન કરવા સમગ્ર રાજ્ય અને રાજ્ય બહારથી લાખો ભક્તો પદયાત્રા કરે છે. અનેક સંઘો, યુવક મંડળ વ્યક્તિગત પગે ચાલીને મા અંબાના દર્શન કરી આનંદ અનુભવે છે. આ માટે તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન અનેક લોકોના મંડળોના, યુવા સંગઠનોના ઠેર ઠેર કેમ્પો ચાલે છે. તેવો જ એક કેમ્પ પ્રતિ વર્ષે છેલ્લા પચીસ વર્ષથી અંબાજીથી હરાદ ગામે, ખેડા જિલ્લાના નડિયાદના અગ્રણી ગુરુજી પૂજ્ય કનૈયાલાલ લાલજીભાઈ સોની તથા મીનાક્ષીબેન કે સોનીની પ્રેરણાથી કેમ્પ ધમધમે છે. આ કેમ્પમાં સતત પાંચ દિવસથી આશરે સાતથી દસ લાખ જેટલા શ્રદ્ધાળુઓ, પદયાત્રીઓ આવી રહ્યા છે. આરામ કરે છે, ભોજન પ્રાપ્ત કરે છે. જરૂર પડે તેમને આરોગ્યની સુવિધા પણ આપવામાં આવે છે. આ કેમ્પનું ઉદ્ઘાટન શ્રી સંતરામ મંદિર નડિયાદના પૂજ્ય સંત નિર્ગુણદાસજી મહારાજ, પૂજ્ય સત્યદાસજી મહારાજની ઉપસ્થિતિમાં નડિયાદ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના ઋષિ કુમારોના મંત્રોચ્ચાર સાથે શરૂઆત થઈ હતી. આ પ્રસંગે સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લાઓના અગ્રણીઓ સહિત જયદીપભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પની વિશેષતા ભોજન લેવા આવનાર પદયાત્રીઓને પૌષ્ટિક આહાર મળે, પદયાત્રીઓને આરામ મળે, તેમને આરોગ્યલક્ષી સેવાઓ મળે તે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ કેમ્પમાં સેવા આપનાર ભાઈ બહેનો સેવા કેન્દ્રના સંચાલકો રાજકોટ, સુરત, મુંબઈ, અમદાવાદ, વડોદરાથી આવે છે. કેમ્પનું ઉદ્ઘાટન પહેલામાં અંબાની તસવીર સાથે વાજતે ગાજતે શોભાયાત્રા રૂપી ફરીને કેમ્પમાં સ્થાપના કરવામાં આવી હતી.
તારે દીવડા પ્રગટાવો રાજ, આજ મારે આંગણે પધારશે મા પાવાવાળી.